સુરતમાંથી ફરી ડુપ્લિકેટ દારૂ બનાવવાનું ગોડાઉન ઝડપાયું છે. ઉમરા પોલીસે શહેરના ઉમરા ગામ ખાતે એક મકાનમાંથી ડુપ્લિકેટ દારૂના જથ્થા સાથે એકને ઝડપી પાડ્યો હતો. લોકડાઉનમાં જમીન દલાલીનો ધંધો ઠપ થતા તેને પોતે દારૂ બનાવવાનું શરૂ કર્યું અને કબૂલાત પણ કરી છે. ઉમરા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમી મળી હતી કે ઉમરા ગામ ખાતેના મકાન નંબર એક રોગોવીના ગ્રાઉન્ડ ફ્લોરના મકાનમાં ત્યાં જ રહેતો મિત્તલ નામનો ઈસમ ડુપ્લિકેટ કેમિકલવાળો દારૂ બનાવી વેચે છે. જે માહિતીના આધારે ઉમરા પોલીસે ત્યાં રેડ કરતા ત્યાંથી કલ્પેશ ઉર્ફે લાલો રામચંદ્ર સામરિયા આ નામનો ઈસમ પકડાયો હતો. પોલીસે તેની અટકાયત કરી ત્યાંથી વિદેશી દારૂની બોટલો, કેમિકલ, લેબલ, દારૂ બનાવવા માટેનો કલર, આલ્કોહોલ, કેરબા તેમજ ખાલી બોટલો સહિતની મત્તા કબજે કરી હતી.
યસ, ઉમરા પોલીસ સ્ટેશન ખાતે ગઈકાલે બપોરે ઉમરા પોલીસને જે રીતે બાતમી મળી હતી એ બાતમી આધારે ઉમરા ગામ નવી વસાહત ખાતે એક ખાનગી મકાનમાં જઈ અને રેડ કરતા બાતમી આધારે જે રીતે અમને બાતમી હતી કે એક ઈસમ જે છે ત્યાં ભાડે મકાન રાખી અને ઘણા સમયથી ડુપ્લિકેટ દારૂ બનાવી રહ્યો છે. એ દારૂ છે તો એ ઇંગ્લિશ દારૂ બનાવે છે અને માણસોમાં વેચે છે. આ આધારે તે બાતમી આધારે ત્યાં રેડ કરી અને રેડ કરતાં તે અમે રેડમાં સફળ થયેલા અને તે આધારે જે મળી આવેલ જે જથ્થો હતો તેમાં બસો લીટરનું એક બેરલ, નાના દસ દસ લીટરના કેરબા જેમાં કોઈ તીવ્ર કેમિકલની વાસ આવતી હોય તેવું પ્રવાહી ભરેલા હતા. જે સદર ઇસમ એક હાજર હતો તે આરોપી જેનું નામ છે કલ્પેશ રામચંદ્ર સામરિયા, જે મૂળ રાજસ્થાનનો રહેવાસી છે અને તેને આ બાબતે મતલબ પૂછપરછ કરતાં તેને સદર ગુનો મતલબ કબૂલ કરેલ અને તે આ પાંચ છ મહિનાથી આ ડુપ્લિકેટ દારૂ બનાવતો હોવાનું તેને અમારે સમક્ષ કબૂલેલું છે. ત્યારબાદ ઉમરા પોલીસ સ્ટેશન ખાતે તેના વિરુદ્ધમાં આઈપીસી ચારસો છ, ચારસો વીસ, ચારસો પાસઠ, ચારસો એકોતેર, ચારસો તોતેર અન્ય કલમો સબબ તેના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે. ગઈકાલે આરોપીની ધરપકડ કરી તેની પૂછપરછ હાલ ચાલુમાં છે.
સાહેબ, આ જે આરોપી છે એ પહેલાં શાના ધંધા સાથે સંકળાયો હતો અને હવે આ દારૂનો ધંધો કેમ કરવા લાગ્યો?
આરોપીની પૂછપરછ દરમિયાન તે જણાવેલું છે કે મૂળ તે જમીન દલાલીનો ધંધો કરે છે, પરંતુ આ કોરોના કાળ બાદ લોકડાઉન દરમિયાન તેને ખૂબ જ મતલબ જે તંગી પડતા આ કામ જે તેને ચાલુ કરેલ હતું અને સદર કામમાં તે આ જે કેમિકલ જેવું જે પ્રવાહી જે છે અથવા માલ્ટ તેમજ અન્ય એસેન્સ જે છે તે રાજસ્થાનથી એક અન્ય ઇસમ પાસેથી મંગાવતો હોવાનું તેને જણાવેલ છે.
તો દારૂ કેવી રીતના બનાવતો હતો આવ્યો?
દારૂ બનાવવા માટે તે એક બે મશીન જે છે જેનાથી એ ખાલી બોટલો જે છે અગાઉ વેચાઈ ચૂકેલ જે ઇંગ્લિશ દારૂની બોટલો હોય તે પોતાની પાસે કલેક્ટ કરતો હતો, તેમજ આલ્કોહોલ, માલ્ટ, એસેન્સ અને ફૂડ કલર આ તે પોતાના પ્રમાણ મુજબ તે એમાં મિક્સ કરી અને બે એક હેન્ડ મશીન છે જેના દ્વારા સદર ઇસમ જે છે કંપનીના નવા લોગો જે સ્ટીકર અને નવા બૂચ હોય તેનો જથ્થો પણ તેની પાસેથી મળી આવેલ છે. એ હેન્ડ મશીન દ્વારા એ બોટલ ઉપર બૂચ પોતાની કારીગરીથી એ ફિટ કરી અને નવી જ બોટલ જે લાગે તે જ રીતે લોકોમાં એ વેચતો હતો.
જે દારૂ બનાવવાના મુખ્ય સૂત્રધાર એવો મિત્તલ નામનો ઇસમ ભાગી છૂટ્યો હોય, જેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. હાલ આ મામલે વધુ તપાસ ઉમરા પોલીસે હાથ ધરી છે. વધુમાં ઝડપાયેલ આરોપીએ કબૂલાત કરી હતી કે લોકડાઉનમાં ધંધો બંધ થઈ ગયો હતો, જેથી દારૂ બનાવવાનું તેને શરૂ કર્યું છે. Azhar Qureshi, G twenty news.